આગળ વાત કરીએ, રાજ્યની તમામ જિલ્લા કોર્ટમાં 1 જાન્યુઆરીથી એ-ફોર સાઇઝના પેપર વાપરવા પડશે. ગુજરાત હાઈકોર્ટે પરિપત્ર જાહેર કરી અને જાન્યુઆરીથી એ-ફોર સાઇઝના પેપરનો જ ઉપયોગ કરવાની સૂચના આપી છે. હાઈકોર્ટના પરિપત્ર અનુસાર તમામ પ્રકારની પિટિશન, એફિડેવિટ, એપ્લિકેશન, ઓર્ડર અને જજમેન્ટમાં એ-ફોર સાઇઝના પેપરનો જ ઉપયોગ કરવો. એ-ફોર સાઇઝના પેપરની સાથે તેની ક્વોલિટી, ગુજરાતી ફોન્ટ, અંગ્રેજી ફોન્ટ, લાઇન સ્પેસિંગ સહિતની બાબતોનો પણ પરિપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એ-ફોર સાઇઝના પેપર 29.9 બાય 21 સેન્ટીમીટરના હોવા જોઈએ. તેની ક્વોલિટી પણ ઓછામાં ઓછી 15 જીએસએમ હોવી જોઈએ. બંને બાજુ પ્રિન્ટ થઈ શકે તેવું પેપર હોવું જોઈએ. ટાઈપિંગ માટે ફોન્ટની સાઇઝ 16 અને ગુજરાતી ફોન્ટ એલએમજી અરુણ, ટેરા ફોન્ટ અરુણનો ઉપયોગ કરવાનો રહેશે. લાઇન સ્પેસિંગ 1.5 ઉપરાંત ડાબે જમણે 4 સેન્ટીમીટર અને ઉપર નીચે 2 સેન્ટીમીટરનું માર્જિન રાખવું. અત્યાર સુધી નીચલી કોર્ટમાં લીગલ સાઇઝ અને મોટી સાઇઝના પેપરનો ઉપયોગ થતો હતો. કોઈ પણ અરજી, ફરિયાદ કે સોગંદનામું પણ કોઈ પણ સાઇઝના પેપર ઉપર કરી શકાતું હતું. જો કે આ નવો નિયમ 1 જાન્યુઆરી 2026થી લાગુ પડશે.